હા, બલો જ કરી દીધું. ભતીજો શું કરે છે ભતીજો? એ ભતીજા, ભતીજા શું કર્યું તું? તાર રિઝલ્ટ આવ્યું?
હા.
કેટલા ટકા લાવ્યા?
80.
હા, સપસ તારે કાકા જેવો જ બનશે મોટો થઈને એમ. ઓય, આ વચ્ચે વચ્ચે શું કરે નખો છે? મારે તો મથાન ધંધા થઈ ગયા. એ ભતીજા, એ ભતીજા, ભતીજા ઉભો થા. કેમ આમ કરી રહ્યા છો? કેમ આમ કરી? એ ચમ આમ કરી? એ ભતીજા, બસ શું થયું? શું થયું? શું થયું? શું થયું? શું થયું ભતીજા? ભતીજા શું થયું? તારે કોઈ ખાવું હે?
આ પથ્થર ખવડાવો,
એ ભતીજા, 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 શું થયું ભતીજા? તો કે
પથ્થર ખવડાવો,
બોલ બોલ કે શું થયું
પાથર ખવડાવો તો કહું.
ભત્રીજા? પણ થયું શું?
માં બલુજી ઘેર જવું હે.
આમ કે બલુજી ક્યાં જાવ હોય આટલે વર્ષે મસ્તી કરતો થાય. બીજો ગામ પડતી હોય પાછો. તું પેલી બાજુ બેસી જા, હું ગાડી ચલાવી લઉં. ઓય.
મારો વિખરેલો વાઘ આયો. બંકો બંકો તોડી નાખો.
શું કરો લે એમને એમ ચોય લે દેખાતા નહીં.
એટલે હું તો હમણાં જાતા બે ત્રણ ભેંસો વેચી અને એક જણા પાસે વળી પૈસા લેવાના તે એના વળી પૈસા લેવાના હતા ને મારા વળી ચોરાઈ ગયા મજૂરીના.
હા હા હા, તમને દોરો આવડે તો તમે દોરો તો મારો.
દોરો મારું જુગ જૂની જૂની જોડની, અરે રે તો સમજીને કર્યા વિશ્વાસ, પણ સાચી સાચી પ્રીતના ઓરતા, અરે રે ના ટુકડા કર્યા હજાર, અરે રે એના ટુકડા કર્યા હજાર. એક ટે ડેરું, એક ટે ડેરું, રાય રોમનું ટે ડેરું, એક ટે ડેરું એક.
હા હા હા, શું કરો છો?
હા, આવરા ભાઈ, મજામ?
શાંતિ?
હા, શાંતિ, બસ
આવો ભાઈ.
હા, શાંતિ શાંતિ.
બસ તારે. હા, આ
શું કરો છો?
કોઈ ના જો મારે.
ભાઈ બોલાયો કે બે થોડી કે થોડું તમે ગો છો સારું તે થોડું ગો કીધું ભાઈને ભળાવી મૂડ આવે એમ.
હા હા, દોહરા દોહરા ગાતા હતા ને?
ઓય
તમારું ગાતા મને થોડું આવડે છે,
હા, એ વાત આવી ગો તો તમે દોરો મારો.
તો મેં થોડું મારું તારી હો.
હા,
હિયે ઊંચે રે હે ચડું ને નેચે ઉતરું, હે બાવલિયા જોવું રે મણિયારા તારી વાટ, હે મારો મણિયારડો રે હો ગોરાલનો હે સાહેબો રે બમહરિયા બાલાવાળ હો મણિયાર.
ઉર ચડ્યું.
પૂર ચડ્યું મને,
પૂર ચડી તું?
હા, ઉર ચડ્યું તું
પૂર ચડ્યું યાર, નાસું એમ થતું હતું.
હા, તો ફૂલડી ભરવી હતી કે થોડી?
નાચવા મળ્યા.
આ ફૂંદડી ભરીને આમ બેઠા બેઠા નાખી દીધી.
આ તમે હારું ગો ને તમે હારું ગો, બે જણા શરતો લગાવો કે.
શરત આપણે લગાવી છે.
ના ભાઈ, ભાઈ ના ભાઈ, પેલી લેબડોમાં નહીં ખાઓ, લેબડો નહીં ખાઓ.
લા લેબડા વાળી નહીં ખાવ યાર? આવરા તારે લેબડો ખાવો હોય તો
ના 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 ભાઈ, લેબડા વાળી તો મારું બેટું નહીં મેળ જ આવતો, નહીં પાડવી છે.
કેમ પાછા પાડો છો?
ના, હું લેબડો યાર હું નહીં ખાઈ કોઈ એમ.
એ બાજુ
ના ના, હું ચો ઊંટ છું?
તમે કો લેબડો. આ તાણી જો ઊંટી.
ઊંટ ને ભાઈ હું નાખું યાર, માં ના કહેવાય.
હા, નથી ખો તાણી જો તો વહેલા પટી જાઓ.
કે પટી જા.
એ તો લેબડો તો તાણી હારો ના કોઈ શરીર
ના
લેબડો હારો પાછો.
માટે.
ના પટા, આ તો આ ઓમ પણ મારે યાર હું લે ઊંટ થોડો. ઉભા રહો, મારા માસીને ફોન કરું હું. હલો,
હા બોલો બોલો બોલોજી.
ચો હો માસા?
બસ તમારે ઘેર જ આવું.
હા આવો તાણી, કેટલી વાર છે? આટલી વાર કરી?
બસ થોડી વારમાં તમારા ઘેર જ પહોંચી જાય.
હા હા આવો આવો, હો હું બેઠો જ છું.
હા હા, બે જ આખી જિંદગી તમે અમે બે જ જાઓ.
હો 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 હા,
માસી આવી કે હું લે?
હવે હવે હા હા વાત હાચી.
ઓય આવી. હા, મેં બેઠા માસીને મળીને જો કે.
વિખરેલો વાઘ આયો.
લે આવો
એ દોસ્ત મારો જીગર જાન લાખો મોએ. બે જા બે જા.
થોડા આખામાં માસા આવ્યા છે.
નહીં બેહું છે વળી કો, આ તો વળી કો અમે તો જગ્યા નહીં આવતા બેવાની.
લે લે લે
આવરા બેજો હોય, બેજો બેજો
બેસ લે લે.
માર બસ.
બેજો બેજો.
મફતમાં માછાઈને પડ્યા પડ્યા તો અમે લોકો.
લે અરે આ છોકરું ચો લાવ્યું છે?
લે આ છોકરું કેમ કરે છે?
લે આ છોકરું ચો લાવ્યું?
એ ભત્રીજા,
આ ચો લાવ્યો?
આ મારું તો પાણી પડે છે.
એ કાળિયા ઓળખતો ને મારો ભત્રીજો છે.
પથરી જો છે. લે આ તો આપણે જોઈ. આહા, તે મસ્ત કરે આ તો.
એટલે આ મારે તો મસ્તી કરે, છોકરું તો લાયા.
મસ્તી કરે તો મસ્તી એક આદત છે ગયો.
હે
ઓબે બધો પડશે વધારે મસ્ત મસ્તી કરજે.
લે
ભત્રીજાને કોઈ નહીં બોલવાનું હોય.
લે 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 પંદર છે ઉપર ને.
લે આમ શું કર્યું ને?
ના બલુજી બલુજી ના.
હે
આ તો ઝાડ બની ગયા.
તારા ગલ્લા જે કરવું કર, બલ્લાને આપણે માહો કેવો તારે
કેમ ઓમ કરે છે?
ગલ્યા. એ ગલ્યા તારી કોઈ જૂની દુશ્મની લાગે મને તો લાગે. એ ગલ્યા તું જો, ગલ્યા તું તાર જો બરોબર ભત્રીજો મગજનો ખરાબ એવો તને કહી દઉં. બલ્યા તાર ખમ છે,
એટલે જોઈએ કેમ ઓમ કરે છે
તને ખબર તો બચપન જેવો હે એ.
એમ? મને તો ભરમાં અરે
સમજો કિલો આ તો ગોળા ચોથી લઈને આવી હોય.
એ ભત્રીજાને ગોડો બોલ્યો, ભત્રીજા ગોડો બોલ્યો, જે ભત્રીજા ગોડો બોલ્યો ને ગોડો માર.
ભરી નો છે.
યા ભત્રીજાનો ગોડો બોલે તું.
એટલે ભરી નો છે ને.
તું ભત્રીજા ગોડો. ભત્રીજા ભત્રીજા તું રમવા જા.
અલે અલે ઉઠો લે.
ભત્રીજા તું રમવા જા. ભત્રીજા રમવા જા, હું બોલાવું એટલે આવજે.
આટલો લાડમાં મત રાખો, ખૂબ લાડમાં રાખો છો યાર તમે, લાડે ખૂબ રાખો છો.
એટલે મારો પર આ તો ખૂબ લાડે ચડાયો છે.
ભત્રીજો એકલો એક છે.
છોકરો એને
ભત્રીજો હે મારો ભત્રીજો. મગજ નો હાથો પછી પણ જો ગયા તું એને ગોડો બોલે ને, મને 100% વિશ્વાસ તું એને ગોડો બોલ્યો ને, તું તું રાખજે, તારા તો કોઈ ખરાબ થાય ગલ્યા.
એટલે આ તો ગરદાઈ છોડે છે, આ તો ગરદાઈ છોડે છે એમ.
અરે ગોડો બોલ્યો ને, મારા ભત્રીજા મગજ ચેવો તને ખબર, તું તો ઓળખી જ છી. એ કોક નવું કરશે હમણાં હાલ તું જોજે.
ઓળખું છું હું તો.
ભાઈ, મારું મગજ જેવું.
હા, ઓળખું છું. હા,
એટલે ભત્રીજાને
અલે
ભત્રીજાને ગોડો બોલે યાર,
ભાઈ, હવે નાલાયક એ તો સારું છે કે હમણાં હાથું લઈ જાય તો
તે શું થાય?
તમારે ના જાય, મારે તો ગમમાં રહેવું છે, તમારે નાહી જવું છે.
હા,
પેલા કોઈ ગાડી મળશે
એટલે તમે તો ઘેર જતા, પણ અમારે મારે ગમમાં રહેવાનું હમણાં રહેવું ભારે પડી જાય મારે.
કોઈ ના થાય. હું બેઠો ને તારું 302 લાખ ને તે છૂટી ગયા આપણે બે જણા. ઓય
ભાઈ, પણ તમે તો છૂટી જાઓ, પણ મારે પેલા ગણવા પડીએ પેલા.
ચિયા
આ
હળિયા યાર.
એ
આ તારી વાત થાય પછી.
ઓય,
એટલે તને કદાચ હું ટૂંપાલો મરી જતો, તને હરિયા કરવા પડે એમ કહું.
પછી તારા ઉપર તો 302 થાય, પણ પેલા ઉપર 604 થાય કે.
હું એનો ખરી કે
કોઈને ખરી તું ખરી બોલું.
એવું એટલે હવા ઓછી. આ તો હવા ઓછી.
હે મારું રે રૂડોજી
કલિયો
જ્યાં ગો
જ્યાં ગામ જો તો
કોના કોના રાજ
રે બોલો એ કોના કોને.
હા, વેલો હોકળે બોકળે બધું ગાઢું હવે તો.
હે હો કાલિયો એ ચિયા ગોમ જો તો કોના કોના રાજમાં હો કોરે બોલે હલુભાઈ
રાજમો
અલુ ભાઈના રાજમાં ઓ કોરે બોલે ઓ કોલિયો.
ના રાજમાં હો કોરે બોલે. મીઠા પાણી પીધા,
એ હા ભાઈ હા, હા ભાઈ હા.
મીઠા પાણી પીધા. હે હો કાલિયો એ ચિયા ગોમ જો તો કોના કોન એ મને તો મને ઘણા વાલા રે આલુ ભાઈ, તમે મને માયા લગાડી.
તમે જ્યાં બધી ગઈ બધી જો બગડ્યો.
મારે તો થાળીયું બગાડ્યું ગલે.
ભતીજા ભતીજા
ભાઈ
એ હો કાળિયા ચિયા ગામ ગયા હતા.
અચ્છા લોટ સાહેબ મેઠો હે.
પકડે લે બોબે બોધો મને બોબે.
ભતીજા પકડ્યો છોડ.
લે આવું શું છે યાર? લે મારા મોઢા મળ્યું મેઠું મેઠું લાગે છે એમ તો આ કુલેર કરી રહ્યા છે શું
બેઠું બેઠું લાગે છે બધું. ભતીજા ચોથી લાગે છે.
હું તો લોટ લાયા લોટ.
એમ?
એ
આ ચોથી મારા ઘરમાં તો નહીં લેતા આવ્યો.
એ
મારું આમ લાગે મારા ઘરમાં જઈને
બધું જવાબ કરી બેઠું છે દરેક લાગે છે.
મારે મેઠું છે, મેઠું ધરાક લાગે. હવે
એ ભલે ભતીજા એમ ના કરે બલુજી, મેં હસે કેવાય
ઓલા મુજ
યા ભતીજા નીડવાનું. ના ના ભતીજા એવું ના કરે.
ના ના, માટી ના નખાય લ્યા.
લે ભત્રીજો સાવ છે.
ભતીજા મરી ગયા, બલુજી મરી ગયા, બલુજી મરી ગયા.
એ લાડવા નહીં ખાવાના,
એટલે છોડાવ લે,
લાડવા નહીં ખાવાના હાલ.
છોડાવ છોડાવ.
લાડવા
લાય આડવા રે ભતીજા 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 ના હોય આટલું
હા
આ ઘરમાં લાડવા ભરે લે
બધું ના હોય. ભતીજા ભતીજા પૈસા પૈસા
લે વાંધો તો પેલા બોધો ભરો
લે પેલા બોધો લે.
લે કાયા બલુ.
તો આ વાંધો બોધો ભરો યાર.
એ ભતીજા કોની બલ જેમ કા બોલ્યા તું કાળિયા.
લે ભત્રીજો માં લોહી પી જાય છે આ તો.
લે ભતીજા તો પૈસા વાપર જા
ગલ્લા તા પેથાજી રો, પધરીજો તા પેથાજી રો.
આ ભત્રીજો નહીં આ તો
જા જા.
હવે ગોડો ગોડો.
પેથાજી તારા મરી ગયા.
લે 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 બસ બસ.
ગોડો ચમ બોલ્યો, ગોડો ચમ બોલ્યો ભતીજા, ગોડો ચમ બોલ્યો તું એમ કે ગોડો ચમ બોલ્યો, ગોડો ચમ બોલ્યો, હે ગોડો ચમ બોલ્યો તું,
અલે અલે લે લે બસ લે બસ.
લે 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 લે
ગોડો ચમ બોલ્યો તું ભતીજા, ગોડો ચમ બોલ્યો.
આટો હજાર બીજી બે લાઈન, મારું મોઢું બગાડ્યું, આટો આટો કર્યું મોઢું. તો માં તો નહીં રહેવું, હું જઉં તારી.
કોઈ ના થાય મહેમાન
આવજો તારી હો,
હો
આવજો આવજો.
આવજો આવજો.
હો આ જોજે, આ પરુણા તમે પરુણા આયા છે, આ તમે પરુણા જતા રહ્યા.
માતા જો એટલે બલ્લુ નહીં રહેવું છે, તારે કે નહીં રહેવું એમ કે નહીં રહેવું છે.
પણ યાર યમન ગતિ કોક આવો કોક કરો એમ તમે આ ઉલર પેલા ઉલર ગોળી આવો છો ને ઉલર ગોળી આ ધમાકો એ તો તાણે હલાડો છે.
આટલો બધો ધમાકો તો ના કરો.
આ લોટ તો પાછો મેઠો છે, ચોથ લાયો?
હે તાર ઘરથી લાવ બલ્લુ.
આ માર ઘેરથી નહીં લાયો? હે
ઓય
તો મેઠો મેઠો ધરાક છે,
બોલ ચેક કરું.
એ બલ્લુ
મેઠો ધરાક હે,
મેટો
જોજા બલ્લુ શું કરે
મેઠો છે ગોળ જેવો.
ગોળીઓ
તું તો પેછું ગધાડી પડ્યો આ કરે છે આમ વાક કર્યો આમ. હા
અલે બલ્લુ હું લોટ ચાટું એટલે
બાજુ હા પાસે મેઠો ધરાક.
આ તો પેલી હાથની જેમ આયોજન કરે એ રીતના કરે છે. મોઢું છે ને આવું હું મોઢું છે ને આવું.
ચાટકી ચાટકી હારું ભાઈ, હારા ગાતા તો હારું ગાતા હતા ભાઈ.
અમાર ગામના હતા.
પણ આ શું ખબર હે, ભત્રીજાને તારા વેકેશન પર રિઝલ્ટ લઈને આવ્યો.
એટલે
કેટલા ટકા લાવશે ખબર? 80. ઓવે, એટલે તમાર ઘેર અબ્બા આટલું બધું કરતો હતો અને તો પ્રેમ કરાય તમને કોઈ છે.
એસી લાયા, પણ એ તો કણા
આ જો લાલ લોટ આવે બધી તો.
બાપા
હા,
ઘણી વાર બેહો પણ અહીંયા નાહી ગયા.
ના ના, તો તાર ઘેર અબ્બા એમ કરતો હતો ભત્રીજો.
હવે પણ
તાર પ્રેમ કરાવે તને ખોટું નહીં લોકો.
પ્રેમ કરાવવા વાત સાચી છે, પણ આપણને આજ બહાર કર્યો એમ પ્રેમ.
ઓય લે, આ જો જો એક લોટો ચૂડે થતો જો.
આ જોઈએ, આ જોઈએ, હા હા જોઈએ.
ઓએ,
અરે આવો ઈ જો આવે આમ ખંચે.
એ હું ઘણા મહિને તાર ઘેર આવ્યો. હવે તમારે વાતો કરવી ધરાઈ ધરાઈને વાતો કરવી સી ધરાઈ.
ના ના, આખો જ રે આખો.
હવે એટલે વેકેશન હોય જ કાઢવાનો હું તો આખો ઉનાળો.
એમ
હો યાદ
ઓય
એટલે શું આવ્યું માછાઈ?
ભત્રીજા, ભત્રીજા,
માછાઈ,
યાદ.
હા,
એટલે શું આવ્યું માછાઈ? એટલે માછાઈ, એટલે શું થયું?
ભત્રીજા તો પકડી લીધો. બસ બસ, હું છોડાવું છું.
એટલે છોડાય માછાઈ,
માસે માસે, હું છોડાવું છું પણ નહીં છોડતો.
એટલે માછાઈ પટાઈ દે શું?
ના માસે, હું છોડાવું છું પણ છોડતો નહીં. હા, છોડાવ છોડ.
માછાઈ
માસે, એ માસે, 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 માસે,
મારા બેટા
એ માસે, લાઈન બે જઈશ આટલે વચ્ચે વચ્ચે વચ્ચે. બોલ માસે, કેવું ચાલે બધું?
શાંતિ છે.
પેલી બે ગધેડીઓ બંધાઈ હતી, ભાગવી સીધું
એ તો જાતી રહી.
શું કરો લ્યા?
જાતી. હા,
અને આ હોળી રમ્યા આવું લ્યા તમે?
ભાઈ આ જમસેમ ઠીક છે.
એમ બાયડી મારે જ નહીં.
હોય ના બાયડી ને આ મારો ઓડિયો અવિત્રો છે.
શું થયું આને?
ભત્રીજો, ભત્રીજો
આ જે હોય ઝૂંપડે જ છે.
એમ શાંતિ?
કોઈને કોઈને નહીં છોડ્યો.
તમે આજ ચોથી બે ભેગા થઈ ગયા? આ ચોથી આવી ગયો હોય, આ ચોથી આવી.
આ માછે આ તો વેકેશન પડે એટલે
ઉનાળો વેકેશન પડ્યો, આખું વેકેશન હોય રહેવાનો. હું તો હોય
તું તો ચો મને હણ દાતો તો તે.
મુની ઓનો વેકેશન પડ્યો એટલે આખું વેકેશન હું તો હોય
હા હા,
આ ના તો આવી જાય માછાઈ ના આવી જાય ભત્રીજો બે.
જોતાતો રહેવાનો.
એમ તો માસિયાન તો દેખાય જ છે, તો આવી ગયા તો હાલ દેખાણું જ છે.
હા, આ તો આવી ગયા. ઉવે
હાલ અમે કલાક જ થયા.
એમ આના ધોળા ધપ કેવા થયા અહીંયા, કેવા લાગે?
હોય,
ધોળા ધપ થઈ ગયા છે ને.
હજુ તો એક મહિના 35 દાડા કાઢવાના હોય કમ.
અરે આ એક મહિનો 35 દાડા કાઢવાની વાત કરે, એક દાડા તો તારી પત્તર પાડી જ નાખી.
તો મુજ હોય છે નાહી જાય, મુજ નાહી જાય હોય છે.
એમ તારે વેકેશન પાડી દેવાનું.
હવે મારે એમ કરવું પડશે ના કે આ તો ખવી કેવરો
તમ અલ્યા
માછાઈ માછાઈ ખમા ખમા ખમા.
ખમા ખમા
ખવી બોલ્યો.
ના ડેડકી આવી.
લડકી આઈ
હા
ઓવે, વધારે બોલવાનું માસે તને કહી દીધું.
ડેડકી આવી.
જો ભત્રીજા, ભત્રીજા,
આ ચેમ બેસતો ને કઈનો હાકણો હાકણો બેસ પેલી બાજુ.
એ તો ભત્રીજો, ભત્રીજો એવો છે જી મગજ સચેલું. તમે તો કોઈ કહેતા જ ના હો કે ને કહું.
એમ એવું છે.
ઓય
એ ગો કર
આપડા જમ હમું કે મને ઊંધું પડે છે.
એમ
ઓવે બધું આ પડ્યું ને આળો એ બધો ઉપર નો છે મને.
એમ આ બધું ફેંચ્યું તો છે જ.
ઓવે તે પછી આ જો આ મોઢા ધોળા છે આ લોટ ચોપડ્યો અને આ જો આ ટાટ પડ્યું.
એમ તો તમે એમાં લોટ ક્યાં રાખો ખુલ્લા તે એના હાથમાં આવે
પણ આ પછી થયો ચાણી ઘરમાં બેસી ગયો ખબર જ નહીં.
એમ?
અને આ બેસી ગયો, આ તમારે ત્યાં જ બેઠો છો મોનો.
એ તો બેસે જ ને.
આ તમને દેખાય તો છે.
હા તો
આ તમે ખબર પેલા શરત વાળા હતા ઈયોને રંજીન મેલ્યા છે.
હા શેનાથી?
આ લોટ લોટ
હવે મેં તો કીધું કોઈ લગાડ્યું
અને આ એકે થઈ વળી ધૂળેટી રમે છે.
એમ.
ઓવે
એ તો છોકરા તારે એવા હોય તો તમારા હાથે બધા આવે.
આ તો એ મને ઠપકો આલી કે આવું વળચીતર છોકરું ચોથી લાવ્યું છે કે આ ચીડ હોય અવરાય નહીં.
ઓય વર્તી તા
પણ હવે ખબર તો ખરી એનો કાકો કેવો છે, ચો એ હકણો રહ્યો રહ્યો ત્યારે રહે તો બધા કાકા ઉપર છે બધું.
હા ભાઈ આ એમ પૂછું તાર મુએ વળી વટેટા
હા હવે જો કે એને મને લાગે તને મને લાગે મારવા નહીં આવે રે.
હાથી બોય સડાવે છે, માછાઈને મારવા છો. આ માછાઈ પર ફૂફાડા મારે છે.
હે મારવા જ નહીં બરોબર.
હું બેહું એ માર ભેળા હોય બે હતા તો એ અરે એ બે ઓય ભાઈ ઓને ભાઈ આવતા નહીં હોય બેહવાય
રજાઓ પડી આજે રીતના રજાઓ પડી ઓમાં
એટલે તાર ક્યાં મતલબ શું બોલ્યો એમ કે છે?
એમ નહીં. આ પણ કીધું આ મને થોડો ભણાય વગ
પૈસા વાપર્યા હે
એટલે બોલતું અને ગાડો બોલ્યો ગોડો બોલ્યો એમ કે છે.
ગોડાની વાત નથી, પણ થોડો ચોક દવાખાને લઈને સારી દવા કરાય.
ગોડો નહીં તો ડાયો છે, ડાયો છે ડાયો.
બોલું યા
આ લડવા જાય છે મારા વળખા. એ પેલા મારી ઉઠ ઉઠ
છોડાવ.
ભતીજા ભતીજા
ના કરીએ એવું કાકા, ના કરીએ એવું ગોડા. એટલે આ પેલો હવે પેલો ગોડો થયો છે.
ભતીજા ગોડો બોલ્યા, ભતીજા ગોડો બોલ્યો.
માછાઈ ને મારે
ના કરીએ.
ફરી ગાડે અમે તો બોલતા નહીં એટલે
માલા કરવા આયા તમે રાતના હોય?
આ તો આ
આ જો કા નહીં બોલતા. એટલે આ ભાઈ લે તારા પથરી લે. બે જણા થઈને મારવા આવ્યો. આ શું થાય છે?
હાથે આ માછાઈ થઈને મારવા આવ્યો છે.
આ શું થાય છે?
આ ફડક થઈ ગઈ.
હે અલ્યા મરી જાય તો માથા આવશે.
આ ટૂંપો આલ્યો કે આ ટૂંપો આલ્યો એટલે મારામાં કીધું
તમે શું બોય ચડાવ બે
બાલુડી બાલુડી
પટાઈ નાખશે મને.
મારવા તો
માલુની
હા
ના ના પણ મારવા તો બોલ
માલુડી
આ તો માછાઈ છે કે દુશ્મન
મારી વાત ખબર. અરે ને અરે આ તો મને ખૂબ ખૂબ મારો જીગરી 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 છે આ તો.
માલુની ઓય માલુની મો બતા દો માલુની.
ના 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 મારો ખબર તને પૈસા આલ્યા વાપરવા? હે કેટલા આલ્યા?
20 રૂપિયા.
જો તારા કાકા દેડકી આવે, દેડકી દેડકી હોય દેડકો, એવી દેડકી આજુ આવી આઈ જો દેડકી જો તું દેડકી જો બેઠો બેઠો.
આઈ આઈ
આ જો કા બલુજી અમારે તમારે એની દાદાગીરી કરા રે કોક કરો તો
છે
ભતીજા તું રમજા, તું રમ.
હું તો માસિયાને ના છોડું.
માછાઈ પણ હવે
આમાં કદી પેલું થતું નહીં.
કોકે મને કોક સમાજમાં કહી જાય કે માછાઈને ઘેર આવીને માર્યો.
હજુ કા મારા મમ્મી કતરાય છે, પણ તારી જગ્યાએ હું તો
વાત સાચી છે, પણ હવે આ એક ને એક માછાઈ છે, એક ને એક માછાઈ છે, અને એમાં હવે પાછો એ મારા ઘેર આવ્યો, કોક મને કહી જાય કે માછાઈ છે.
હા, કૂટ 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 પણ હું છોડાય ઘણો. તો થોડી માર ખા. હે તો કોક વાળું લઈને લે.
આ બધા દાડો ફાઈ ગયો. હા. બલ્લુ બલ્લુ.
લે બલ્યો બલ્યો મરી જા લ્યા બલ્યો.